નમસ્કાર મિત્રો, SSC GDની તૈયારી કરતા તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, GK GSની અંદર આપણે અર્થવ્યવસ્થા વિશે આ બીજો ટોપિક ચલાવી રહ્યા છીએ. આ પહેલાં મિત્રો આપણે એક વિડીયો અપલોડ કરી ચૂક્યા છીએ, જેની અંદર પંચવર્ષીય યોજનાઓ અને નીતિ આયોગ વિશે આપણે સંપૂર્ણ ચર્ચા કરી. મુખ્ય મિત્રો ત્રણ વિડીયોની અંદર આપણે આ ટોપિકને ક્લિયર કરવાના છીએ. તો એની અંદર આ બીજો ભાગ છે. આના પછી મિત્રો આપણે ટોપ 50 પ્રશ્નો કે જે અર્થવ્યવસ્થામાંથી અત્યાર સુધીમાં પૂછાણા છે એ લઈ અને મિત્રો અર્થવ્યવસ્થાને ક્લિયર કરશું. તો અત્યારે આપણે એક આ બીજા ભાગની અંદર છીએ મિત્રો, જનરલ સ્ટડી કે જેને SSC GDમાં GK GA કહેવાય, generalknowledge અને જનરલ અવેરનેસ. તો એની અંતર્ગત મિત્રો આપણે અર્થવ્યવસ્થાની અંદર ભારતમાં ઉદ્યોગો અને બેન્કિંગ પદ્ધતિ વિશે આપણે સંપૂર્ણ માહિતી લેશું. ઉદ્યોગો કેટલા પ્રકારના છે, બેંક કેટલી પ્રકારની છે, બેંકની શરૂઆત ક્યારથી થઈ, ભારત સરકાર કઈ રીતે ટેક્સ લે છે વગેરે મિત્રો દરેક બાબતોને આપણે અહીંયા જોવાના છીએ. તો કરીએ શરૂઆત મિત્રો આજના ટોપિકની, જેને આપણે કહીશું ભારતમાં ઉદ્યોગો અને બેન્કિંગ પદ્ધતિ. મિત્રો તમામ માહિતી જે અત્યાર સુધી પૂછાણી છે, SSC GDનો એક ક્રાઇટેરિયા છે કે એની અંદર જ પૂછાય છે, તો એ જ માહિતી તમારી સામે મૂકી છે, જેના કારણે તમે એકવાર સમજશો, શાંતિથી સાંભળશો તો પણ મિત્રો તમારે એવું બનશે કે અર્થવ્યવસ્થા હવે પછી વાંચવું નહીં પડે. તો આઝાદી પછી દેશની પ્રથમ ઔદ્યોગિક નીતિ મિત્રો 6 એપ્રિલ 1948 આ તારીખ છે કે જ્યારે આપણે કંઈક ઔદ્યોગિક નીતિ, આ પહેલાં જે કામ થતા એ કામની અંદર મિત્રો મુખ્યત્વે કોઈ એવી ખાસ એવી પદ્ધતિ નહીં, એવી નીતિ નહીં, એવી કોઈ સિસ્ટમ નહોતી. પણ પ્રથમ વખત સિસ્ટમ 6 એપ્રિલ અને 1948ના રોજ મિત્રો આવી અને એની અંદર સુધારો કરી. અને બીજી તારીખ છે 30 એપ્રિલ 1956ના રોજ બીજી ઔદ્યોગિક નીતિ મૂકવામાં આવી. અને છેલ્લે મિત્રો 24 જુલાઈ 1991 આ છેલ્લી છે જે ફૂલ અપડેટ છે મિત્રો. એના પછી કોઈ નવી ઔદ્યોગિક નીતિ આપણી સામે આવી નથી. તો આ વારંવાર પૂછાતો પ્રશ્ન છે કે આઝાદી પછી દેશની પ્રથમ ઔદ્યોગિક નીતિ ક્યારે આવી? તો એ તારીખ છે મિત્રો ચોથા મહિનાની છઠ્ઠી તારીખ અને વર્ષ તમારે યાદ રાખવાનું છે 1948. ત્યાર પછી મિત્રો 1956ની અંદર 30 એપ્રિલ, મહિનો એપ્રિલ જ છે પણ એકવાર 6 એપ્રિલ, એક વખત 30 એપ્રિલ. અને ત્યારબાદ 1991માં જે છેલ્લી ઔદ્યોગિક નીતિ આવી મિત્રો એ 24 જુલાઈ 1991. આમ ઔદ્યોગિક નીતિની ત્રણે ત્રણ તારીખ મિત્રો ખૂબ અગત્યની છે. કાપડ ઉદ્યોગ એ ભારતમાં સૌથી વધારે સંગઠિત અને વ્યાપક ઉદ્યોગ છે, કારણ કે મિત્રો એ કપાસ સાથે જોડાયેલો છે અને ભારત કૃષિ પ્રધાન દેશ છે, તો કૃષિ સાથે જોડાયેલો ઉદ્યોગ હોવાને કારણે સૌથી વધારે સંગઠિત, વ્યાપક ફેલાયેલો છે.
હવે ક્યાં ભારતની અંદર કઈ જગ્યા એવી છે કે જ્યાં આધુનિક સુતરાઉ કાપડ મિલની સ્થાપના થઈ? તો મિત્રો એ મુંબઈ છે. કોના દ્વારા કરી? મુંબઈની અંદર આધુનિક સુતરાઉ કાપડ મિલની સ્થાપના કોના દ્વારા થઈ? તો મિત્રો એ છે કાવાસજી એન ડાબર નામની વ્યક્તિ દ્વારા કરવામાં આવી. ખાસ યાદ રાખજો, આધુનિક ભારતની અંદર આધુનિક સુતરાઉ કાપડ માટે એ જે પ્રથમ મિલ છે મિત્રો એ મુંબઈની અંદર, જેને ત્યારે બોમ્બે કહેવાતું, કાવાજી એન ડાબર દ્વારા કરવામાં આવી. મુંબઈને સુતરાઉ કાપડની રાજધાની પણ કહેવામાં આવે છે. વારંવાર મિત્રો પૂછાઈ ગયેલા પ્રશ્નોમાંથી જ જે અગત્યની માહિતી છે એ જ તમારી સમક્ષ મૂકીએ છીએ. કુલ મિત્રો 80 પ્રશ્નો છે, એમાંથી એકથી બે જ પ્રશ્નો તમને અર્થવ્યવસ્થાના જોવા મળવાના છે. પણ મિત્રો એ બે પ્રશ્નો તમને 4 ગુણ આપવાના છે, તો બહુ લિમિટેડ સીમિત અભ્યાસક્રમ છે અને એની અંદર જે દર વર્ષે પૂછાય છે એની બહાર પૂછતા જ નથી, તો એ ટોપિક આપણે જોઈ રહ્યા છીએ. તો મુંબઈને સુતરાઉ કાપડની રાજધાની કહેવાય. કાનપુરને મિત્રો ઉત્તર ભારતનું માન્ચેસ્ટર કહેવાય. અહીંયા કન્ફ્યુઝન છે, કાનપુરને ઉત્તર ભારતનું માન્ચેસ્ટર, જ્યારે મિત્રો ગુજરાતના અમદાવાદને પૂર્વનું બોસ્ટન કહેવામાં આવે છે. યાદ રાખજો, અમદાવાદ પૂર્વનું બોસ્ટન, જ્યારે કાનપુરને મિત્રો ઉત્તર ભારતનું માન્ચેસ્ટર કહેવાય. ચીન પછી ભારત કાચા સિલ્કનું ઉત્પાદન કરતો વિશ્વનો બીજો સૌથી મોટો દેશ છે. તો આપણી આગળ મિત્રો એક ચાઇના છે કે જે સુતરાઉ કાપડ માટેનો જે કાચો માલ છે એનું સૌથી વધારે ઉત્પાદન કરે છે અને આપણે આવીએ છીએ મિત્રો બીજા ક્રમે. ભારતમાં સૌથી વધુ રેશમનું ઉત્પાદન કરતું રાજ્ય તમને પૂછવામાં આવે તો એ મિત્રો કર્ણાટક છે. તો આ દરેક બાબતોને ખાસ યાદ રાખજો. ટૂંકું રિવિઝન કરીએ. 6 એપ્રિલ 1948 ભારતની પ્રથમ ઔદ્યોગિક નીતિ, ત્યાર પછી અપડેટ થઈ 30 એપ્રિલ 1956 અને છેલ્લી 1991ની અંદર 24 જુલાઈના રોજ આવી. અને મિત્રો સુતરાઉ કાપડ માટેનો જે ઉદ્યોગ છે સૌથી વધારે સંગઠિત વ્યાપક છે. ભારતમાં સૌ પ્રથમ આધુનિક સુતરાઉ કાપડની મિલ મુંબઈની અંદર કોના દ્વારા? કાવાજી એસ એન ડાબર દ્વારા મિત્રો શરૂ કરવામાં આવી. મુંબઈને સુતરાઉ કાપડની રાજધાની, કાનપુર હોય તો મિત્રો ઉત્તર ભારતનું માન્ચેસ્ટર, અમદાવાદ હોય તો પૂર્વનું બોસ્ટન. ચીન પછી ભારત સૌથી વધારે મિત્રો કાપડની દ્રષ્ટિએ ઉત્પાદન કરતો દેશ છે અને સૌથી વધુ ઉત્પાદન આપણે રેશમની ચર્ચા કરીએ તો ભારતમાં એ કર્ણાટક રાજ્ય કરે છે. એના પછી મિત્રો ચર્ચા કરીએ તો Tata Iron and Steel Company, જે ભારતની મોટામાં મોટી કંપનીઓની અંદર સમાવેશ થાય, ટૂંકમાં એને ટિસ્કો કહેવાય. તો મિત્રો ટિસ્કો પણ એનું ફૂલ ફોર્મ વારંવાર પૂછાય છે. ટી એટલે ટાટા છે, આ એટલે આયર્ન લોખંડ છે, એન્ડ સ્ટીલ કંપની જે ટિસ્કો છે એની સ્થાપના 1907ની અંદર જમશેદપુર, જે મિત્રો આવે છે ઝારખંડની અંદર, ત્યાં કરવામાં આવી છે. TISCO company, Tata Iron and Steel Company. તો મિત્રો તમારે ફક્ત સામાન્ય બાબત યાદ રાખવાની છે. Tata Iron and Steel Company અથવા તો એને કોર્પોરેશન પણ કહી શકાય. ભારતીય સ્ટીલનો સૌથી મોટો આયાતકાર જાપાન છે. જાપાન દેશ મિત્રો ભારતમાંથી સૌથી વધારે સ્ટીલ લેવાવાળો દેશ છે. ભારતમાં સૌપ્રથમ મિત્રો જૂટ ફેક્ટરીની સ્થાપના પણ 1859માં થઈ ગઈ અને જે બંગાળની અંદર આવેલી રિસરા ખાતે મિત્રો કરવામાં આવેલી. પ્રથમ પેપર મિલની સ્થાપના મિત્રો 1881માં ટીટાગઢની અંદર કરવામાં આવી, જ્યારે 1947ની અંદર નેપાનગરમાં પ્રથમ ન્યૂઝ પ્રિન્ટ ફેક્ટરીની સ્થાપના કરવામાં આવી. મિત્રો 1947 ભારત આઝાદ થયું એ વર્ષ, સ્થળનું નામ છે નેપાનગર અને ત્યાં ન્યૂઝ પ્રિન્ટ ફેક્ટરી કરવા માટે જે છાપાના કાગળ છે એને પ્રિન્ટ કરવાની સૌપ્રથમ ફેક્ટરી કોઈ જગ્યાએ સ્થાપવામાં આવી હોય ભારતની અંદર તો એ છે નેપાનગર. ભારતમાં પ્રથમ રાસાયણિક ખાતરનું કારખાનું તમિલનાડુની અંદર 1906માં સ્થાપવામાં આવ્યું, જ્યારે 1951 સિંદ્રીમાં ખાતરની ફેક્ટરી સ્થાપવામાં આવી. તો બે મિત્રો અલગ અલગ છે અને બંને આપણને આરામથી કન્ફ્યુઝ કરી શકે. ભારતનું પ્રથમ રાસાયણિક ખાતરનું કારખાનું પૂછે તો 1906 અને તમિલનાડુ, જ્યારે મિત્રો 1951 જે સિંદરી છે એ સિંદરીમાં ખાતરની ફેક્ટરી મિત્રો ભારતની અંદર નાખવામાં આવી છે. ત્યાર પછી ભારતની અંદર કર કઈ રીતે લેવાય છે, ટેક્સ કઈ રીતે લેવાય છે, એમાં જીએસટી શું છે વગેરે આપણે જે પૂછાય છે એટલા ઊંડાણપૂર્વક જોવાના છીએ. તો મિત્રો ભારતની અંદર કર છે એ બે રીતે લેવાય છે, જેમાં એક છે મિત્રો પ્રત્યક્ષ કર અને એની સામે એક છે અપ્રત્યક્ષ કર, એટલે કે તમારે વાયા વાયા તમને મળે છે, તમે સીધો એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ઉઘરાવી શકતી નથી. હવે મિત્રો આની અંદર આપણે કેન્દ્ર સરકારની વાત કરીએ તો આયકર વિભાગ, નિગમ, ધન, એસ્ટેટ, ઉપહાર, વ્યય, વ્યાજ વગેરે ઉપર કર કેન્દ્ર સરકાર લે છે. જ્યારે પ્રત્યક્ષ કરની અંદર આપણે રાજ્ય સરકારની વાત કરીએ તો કૃષિ, ભૂ રાજસ્વ, વ્યવસાય, રોજગારો ઉપર કર, હોટેલ, બિનશહેરી વ્યવસાય, આ તમામ બાબતો છે એ મિત્રો પ્રત્યક્ષની રીતે રાજ્ય સરકાર ઉપર રાખેલું છે, જેથી રાજ્ય સરકાર પણ આ કર દ્વારા આવક મેળવી શકે. એની સામે અપ્રત્યક્ષ કર મિત્રો કેન્દ્ર સરકાર તો સીમા શુલ્ક, એટલે કે બોર્ડર તમે જ્યારે ક્રોસ કરો છો કોઈ એક રાજ્યથી બીજા રાજ્ય સુધી તો એને સીમા શુલ્ક, કેન્દ્રીય ઉત્પાદન શુલ્ક, સેવા કર, કેન્દ્રીય વેચાણ, કેન્દ્રીય વ્યાપાર, આ તમામ બાબતો મિત્રો અપ્રત્યક્ષ રીતે કેન્દ્ર છે એ કર ઉઘરાવે છે. જ્યારે રાજ્ય સરકાર પાસે રાજ્યનો વ્યાપાર, રાજ્યનું વેચાણ, સ્ટેમ્પ, પંજીકરણ, તમે કોઈ રજિસ્ટર કરાવો તો એના માટેનો ટેક્સ, રાજ્ય ઉત્પાદન શુલ્ક અને મિત્રો સામાન્ય જે હવે સટ્ટેબાજી ગુજરાત, ભારત અને બધે જોવા મળે છે, પછી ક્રિકેટ હોય કે આ તમામ બાબતો, એના ઉપર પણ મિત્રો રાજ્ય સરકાર છે એ કર ઉઘરાવી શકે. તો કર જેને આપણે ટેક્સ કહીએ છીએ મિત્રો, એ બે પ્રકારે લેવાય છે, જેમાં એક પ્રત્યક્ષ છે અને એક મિત્રો પરોક્ષ છે. એમાં પણ કેન્દ્ર અને રાજ્ય સરકાર, કેન્દ્ર અને રાજ્ય સરકારને અલગ અલગ રીતે મિત્રો વહેંચવામાં આવ્યું છે. તો આ પદ્ધતિ થઈ કરની. જીએસટી મિત્રો એક સામાન્ય બાબતે પૂછાય છે કે ક્યારથી અમલમાં આવ્યું ને એની અંદર શું હોય છે, તો એની એક સામાન્ય માહિતી લઈએ તો મિત્રો સાતમા મહિનાની પહેલી તારીખ એટલે કે 1 જુલાઈ 2017 તમારે યાદ રાખવાની છે. 1 જુલાઈ 2017થી ભારતની અંદર જીએસટી લાગુ પડ્યું, જેના કારણે એક રાષ્ટ્ર એક બજાર એક કર એવું મિત્રો એક સૂત્ર જીએસટીનું છે. અને સૂત્રને ખાસ કરીને ફલિતાર્થ કરવા માટે, એને ચરિતાર્થ કરવા માટે જીએસટીની રચના થઈ છે. એક રાષ્ટ્ર એક બજાર અને મિત્રો એક કર એવી શક્યતા, એવી બાબતોને ખાસ કરીને ચરિતાર્થ કરવા માટેનો કોન્સેપ્ટ છે GST, good and service tax, જેને મિત્રો એવું કહી શકાય કે વસ્તુ તેમજ સેવા કર. અંગ્રેજીમાં છે જી એટલે ગુડ્સ, જેને આપણે કહીએ છીએ વસ્તુ, અને મિત્રો એસ એટલે સર્વિસ અને ટી એટલે tax, goods and service tax, જેને આપણે કહીશું જીએસટી. જીએસટી આવ્યા પછી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે મિત્રો ઘણા બધા કરો એવા છે જે અપ્રત્યક્ષ છે એને બંધ કર્યા છે. જેની અંદર મિત્રો આપણે કેન્દ્ર સરકારની વાત કરીએ તો સ્ટમ્પ ડ્યુટી, કેન્દ્રીય નિર્માતા ફી, સેવા કર અને તેથી વધુ જે કાંઈ આવે છે એ, વેટ, કેન્દ્રીય વેચાણ વેરો વગેરે. મિત્રો અહીંયા વેટનું પૂરું નામ તમને પૂછાય તો વેલ્યુ એડેડ ટેક્સ એવું કહી શકાય. મૂલ્ય વધારતા જે ટેક્સ છે એ બધા કર જે અપ્રત્યક્ષ છે એ મિત્રો કેન્દ્ર સરકારે બંધ કર્યા. જ્યારે રાજ્ય સરકારે વેચાણ વેરો, વ્યાપાર કર, સ્ટેમ્પ અને નોંધણી ફી, રાજ્ય આબકારી, વાહનો પર ટેક્સ, જાહેરાત કર, સટ્ટાબાજી પર કર, શિક્ષણ સેસ, કાચા શણ, આ વગેરે ઉપરના ટેક્સ મિત્રો જીએસટી આવ્યા પછી બંધ થયું. એની સામે મિત્રો એ પણ યાદ રાખજો કે પેટ્રોલિયમ, ત્યાર પછી મિત્રો આલ્કોહોલ, આવી બાબતો ઉપર જીએસટી મૂકવામાં આવ્યું નથી અને એ પહેલેથી જે કાંઈ સિસ્ટમ કરની હાલી આવે છે એ જ સિસ્ટમ ઉપર કર લેવાય છે. તો ખાસ યાદ રાખજો, જીએસટી, પેટ્રોલિયમ, આલ્કોહોલ વગેરે જેવી વસ્તુઓ અને એની સાથે મિત્રો રોજબરોજ જે વસ્તુની જરૂર પડે છે એના ઉપર પણ મિત્રો કોઈ પ્રકારનો કર લેવામાં આવતો નથી. જીએસટી હેઠળ મુખ્યત્વે ચાર પ્રકારનો રેશિયો છે: 5%, 12%, 18% અને 28%. બિનજરૂરી જે વસ્તુ છે કે જે ટેકનોલોજી સાથે જોડાયેલી છે, દાખલા તરીકે મિત્રો ઓનલાઈન ગેમિંગ છે, ત્યાર પછી ઓનલાઈન સટ્ટેબાજી છે, આ બધામાંથી જે કાંઈ ચલણ અથવા તો જે કાંઈ રકમ ટ્રાન્સફર થાય છે એના ઉપર 28% ટેક્સ છે. બાકી મિત્રો જેવી જરૂરિયાત એ પ્રમાણે એના ઉપર ટેક્સ લાગુ પાડવામાં આવ્યો છે. દૈનિક વપરાશની વસ્તુઓ ઉપર કોઈ પ્રકારનો કર લાગુ પાડવામાં આવ્યો નથી. કર કેટલો લેવો, કેટલો વધારો કરવો, કેટલો ઘટાડો કરવો, આ તમામ પ્રકારની સત્તા મિત્રો જીએસટી કાઉન્સિલ પાસે છે. અને એના મિત્રો અધ્યક્ષ અત્યારે આપણા જે નાણામંત્રી છે નિર્મલા સીતારમન, એ એના અધ્યક્ષ છે. તો એ વારંવાર મિત્રો એની મિટિંગ દિલ્હીમાં બોલાવી અને એમાં જે કાંઈ સુધારા કરવા યોગ્ય હોય એ સુધારા થઈ અને મિત્રો એમાં ફેરફાર કરે છે. તો આ આપણે ચર્ચા કરી છે જીએસટી ઉપર. એક બીજો અગત્યનો ટોપિક છે મિત્રો કે ભારતની અંદર બેંકિંગ, બેંક કઈ રીતે આવી ભારતની અંદર, ક્યારથી એની સ્થાપના થઈ વગેરે આપણે ચર્ચા કરીએ. તો ભારતમાં સૌપ્રથમ commercial bank General Bank of India 1786. Bank મિત્રો કોમર્શિયલ જ હોય, કારણ કે એનો જે આપણે ઉપયોગ કરીએ છીએ નાણાં સાચવવા, નાણાં આપવા, નાણાં લેવા વગેરે જેનો ઉપયોગ છે, તો આવી બેંકને મિત્રો કોમર્શિયલ બેંક કહેવાય. બેંક ઓફ હિન્દુસ્તાન વિશે તમને પૂછે તો 1790, પણ એના 4 વર્ષ પહેલાં મિત્રો સ્થાપના થઈ ગઈ છે જનરલ બેંક ઓફ ઇન્ડિયા. તો ભારતની સૌપ્રથમ કોમર્શિયલ બેંક તમને પૂછવામાં આવે તો General Bank of India. Awadh Commercial Bank 1881માં ભારતીય દ્વારા સંચાલિત પ્રથમ બેંક છે. આ બધી છે મિત્રો 1786માં અંગ્રેજો આવ્યા હતા, એટલે બેંકોને આ બધું જે કાંઈ સુવિધાઓ છે અંગ્રેજોએ પોતાની સુવિધા સરળતા ખાતે શરૂ કરેલી, પણ ભારતીય દ્વારા સંચાલિત થોડાક મર્યાદિત એના મિત્રો ક્ષેત્રો હતા, પણ ભારતીય દ્વારા સંચાલિત કોઈ બેંક હોય તો એ છે અવધ કોમર્શિયલ બેંક છે 1881માં. એટલે કે મિત્રો અહીંયા તમે જોવો છો આ 1786 છે, એના આશરે 100 વર્ષ પછી, એક સદી પછી, એક શતક પછી ભારત દ્વારા સંચાલિત બેંક અવધ કોમર્શિયલ બેંક શરૂ થઈ. પ્રથમ સંપૂર્ણ ભારતીય બેંક તમને પૂછવામાં આવે તો પંજાબ નેશનલ બેંક હતી, જેની સ્થાપના પણ મિત્રો 1881 પછી મિત્રો થોડાક વર્ષોમાં થઈ, 10-12 વર્ષ તમે કહી શકો. તો 1894માં પ્રથમ સંપૂર્ણ ભારતીય બેંક પંજાબ નેશનલ બેંક. વર્ષ 1921ની આપણે ચર્ચા કરીએ તો ઇમ્પિરિયલ બેંક ઓફ ઇન્ડિયા, મિત્રો આ એ બેંક છે કે જેમાંથી અત્યારે આપણે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા જોઈએ છીએ. તો 1921નું વર્ષ છે. ઇમ્પિરિયલ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના ત્રણ મોટી પ્રેસિડેન્સી બેંકોને મર્જ કરી એની અંદર ભેળવી અને મિત્રો એક બેંક બનાવવામાં આવી અને બેંકને કહેવામાં આવ્યું છે ઇમ્પિરિયલ બેંક ઓફ ઇન્ડિયા. 1921 મિત્રો એ સાલવારી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના 1 એપ્રિલ 1935. મિત્રો યાદ રાખજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના 1 એપ્રિલ 1935ના રોજ કરવામાં આવી. 1 જાન્યુઆરી 1949ના રોજ રિઝર્વ બેંકનું મિત્રો રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું અને તેનું મુખ્યાલય મુંબઈની અંદર છે. મોટા ભાગની બેંકો, હમણાં આપણે બેંકો અને એના હેડક્વાર્ટર વિશે મિત્રો ચર્ચા કરવાના છીએ, તો મોટા ભાગની જે બેંકો છે એના મુખ્યાલય તમને મુંબઈમાં જ જોવા મળશે. એટલે મિત્રો કંઈક અપવાદ હોય તો તમારે યાદ રાખવાના છે, બાકી તમારે મિત્રો કોઈ પ્રકારની ટેન્શન લીધા વગર મોટા ભાગની બેંકો છે, આપણે જેટલી અગત્યની બેંકો જોવાના છીએ એ તમામ બેંકોના હેડક્વાર્ટર તમને મુંબઈમાં જોવા મળશે. એમ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું રાષ્ટ્રીયકરણ થયું મિત્રો 1949 જાન્યુઆરી 1, જ્યારે એની સ્થાપના થઈ હતી 1 એપ્રિલ 1935માં. 1 જુલાઈ 1955ના રોજ ઇમ્પિરિયલ બેંક ઓફ ઇન્ડિયાનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું અને એનું નામ બદલ્યું 1 જુલાઈ 1955. યાદ રાખજો, સાતમા મહિનાની પહેલી તારીખ 1 જુલાઈ 1955ની અંદર ઇમ્પિરિયલ બેંકનું રાષ્ટ્રીયકરણ થયું અને મિત્રો એનું નવું નામ આપવામાં આવ્યું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. આ એ જ ઇમ્પિરિયલ બેંક છે જેની સ્થાપના મિત્રો 1921માં ત્રણ બેંકોને મર્જ કરીને કરવામાં આવી હતી અને 1 જુલાઈ 1955 આ એ સમયગાળો છે કે જ્યારે એને મિત્રો રાષ્ટ્રીયકરણ કર્યું, રાષ્ટ્ર લેવલની બેંક બનાવી અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા નામ આપવામાં આવ્યું. એના પછી મિત્રો 19 જુલાઈની આપણે ચર્ચા કરીએ. 1 જુલાઈ 1955 આપણે જોયું કે ભાઈ ઇમ્પિરિયલ બેંક છે એનું રાષ્ટ્રીયકરણ કરી અને એને નામ આપવામાં આવ્યું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. પણ 19 જુલાઈ 1969 આ એ સમયગાળો છે કે 14 મોટી કોમર્શિયલ બેંકનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. 5 એપ્રિલ 1979ના રોજ 6 ખાનગી બેંકોનું મિત્રો રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સાથે આ તમામ કંપનીઓની જે બેંક છે, જે કાંઈ તમે અત્યારે જોઈ રહ્યા છો, એ તમામ બેંકને મિત્રો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સાથે જોડી દેવામાં આવી. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ઇન્દોરનું વિલીનીકરણ ઓગસ્ટ 2010માં કરવામાં આવ્યું. અગાઉ ઓગસ્ટ 2008માં State Bank of Saurashtra State Bank of ઇન્ડિયામાં વિલીનીકરણ મિત્રો થઈ ગયેલું. આમ મિત્રો જે સ્ટેટ બેંકની અલગ અલગ શાખાઓ હતી એને ધીમે ધીમે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અંદર ભેળવવાનું શરૂ કરવામાં આવ્યું. હવે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની પેટા કંપની બેંકોની સંખ્યા ઘટીને 5 થઈ, જેમાં સ્ટેટ બેંક ઓફ ઇન્દોર હજી છે મૈસૂર સાથે સંલગ્ન, State Bank of Travancore, State Bank of Hyderabad, State Bank of Patiala અને સ્ટેટ બેંક ઓફ બિકાનેર અને જયપુરનો સમાવેશ છે, જે હજી સુધીમાં મિત્રો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અંદર સમાવેશીકરણ થયું નથી અને અલગથી મિત્રો એ પોતાની રીતે વહીવટ કરે છે. આમ મિત્રો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ધીમે ધીમે એટલા માટે પણ મોટી બેંક બનવા મળી કે દેશની મોટામાં મોટી જે કોમર્શિયલ બેંકો હતી એનું વિલીનીકરણ કરીને મિત્રો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અંદર એને ભેળવવાનું કામ કર્યું છે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ખાનગી ક્ષેત્રની અંદર જઈએ. અત્યાર સુધી જે બેંકો હતી એ બધી મોટા ભાગે ગવર્મેન્ટ સંચાલિત હતી, ભારત સરકાર દ્વારા સંચાલિત હતી. હવે થોડુંક આપણે ખાનગી બેંક તરફ આગળ વધીએ તો બીજી તરફ ખાનગી ક્ષેત્રની રાજસ્થાનની આઈસીઆઈસીઆઈ બેંક સાથે મર્જર ઓગસ્ટ 2010થી અમલમાં આવ્યું. આ બેંક પણ ધીમે ધીમે મિત્રો એકબીજા હારે જોડાવા લાગી. 1 એપ્રિલ 2017ના રોજ સહયોગી 5 બેંકો અને ભારતીય મહિલા બેંકને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અંદર મર્જ કરવામાં આવ્યું. આગળ આપણે એવું જોયું કે ભાઈ 5 બેંકો એવી છે કે જે હજી સુધીમાં મર્જ કર્યા વગરની હતી, પણ મિત્રો તારીખ આવી 1 એપ્રિલ 2017, ત્યારે આખા ભારતની અંદર માત્ર એક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા રહી. આમ મિત્રો સમગ્ર દેશની અંદર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એ સૌથી મોટી ને વિશ્વની 50 સૌથી મોટી બેંકોની અંદર મિત્રો ભારતની બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનો સમાવેશ થાય છે. કારણ કે મિત્રો હવે આખા દેશની અંદર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની માત્ર એક શાખા, જેનું હેડક્વાર્ટર તમને મુંબઈમાં જોવા મળશે. કેન્દ્રીય કેબિનેટે ભારતીય રૂપિયાના પ્રતીકને મંજૂરી આપી. તમે જાણો છો કે મિત્રો એ પહેલાં ભારતીય રૂપિયા માટે કોઈ નિશાની નથી, આપણે ગુજરાતીમાં લખતા, પણ એના પછી મિત્રો આ નિશાની છે જે ભારતીય રૂપિયા માટે ક્યારથી અમલમાં આવ્યું વગેરે આપણે ચર્ચા કરવાના છીએ. યુએસ ડોલર જે મિત્રો અમેરિકાનું છે, યુરો યુરોપનું છે, બ્રિટિશ પાઉન્ડ જે માત્ર બ્રિટિશમાં છે, જાપાનીઝ એન જેમ હવે રૂપિયાનું પણ એક પોતાનું પ્રતીક જે મિત્રો હવે પછી આર અને ર બંને ભેગા કરી અને એવું પ્રતીક તમે જાણો છો એ બનાવવામાં આવ્યું. રૂપિયાનું પ્રતીક ભારતીય ચલણની ઓળખ સ્થાપિત કરશે અને ભારતીય અર્થતંત્રની વૃદ્ધિ અને મજબૂતાઈને પણ મિત્રો રેખાંકિત કરવાનું છે. આ પ્રતીકને યુનિકોડ સ્ટાન્ડર્ડમાં સામેલ કરવામાં આવશે, જેથી તે વિશ્વની તમામ ભાષાઓની અંદર લખી શકાય. આમ મિત્રો ભારતના જે ચલણ છે, ભારતની જે કરન્સી છે મિત્રો એને એક ઓળખ મળી અને ચિહ્ન આપણે બધે મિત્રો હવે જોઈ રહ્યા છીએ. એના પછી આગળની ચર્ચા કરીએ. રૂપિયાનું આ પ્રતીક મુંબઈ આઈઆઈટી, હવે આઈઆઈટી મિત્રો તમે જાણો છો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી જેનું પૂરું નામ છે. તો આ જે પ્રતીક છે જેને આપણે રૂપિયા માટે યુઝ કરીએ છીએ એ પ્રતીક મિત્રો મુંબઈ આઈઆઈટી દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું. સરકારે 8 નવેમ્બર 2016ના રોજ મધ્યરાત્રિથી 500 અને 1000, તારીખ છે મિત્રો 8 નવેમ્બર 2016, અને આ એ દિવસ છે જ્યારે મધ્યરાત્રિથી એટલે કે મધરાતથી મિત્રો રાત્રના 12 વાગ્યાથી 500 અને 1000ની નોટોને બંધ કરી દીધી. તેની જગ્યાએ રૂપિયા 500 અને 2000ની નવી નોટો બહાર પાડવામાં આવી છે. અને જે મિત્રો નરસિંહમ કમિટી બેન્કિંગ દ્વારા સંબંધિત છે. એટલે કે આ જે સલાહ સૂચન આપ્યું છે એ મિત્રો એક કમિટી છે, જે કમિટીનું નામ છે નરસિંહમ કમિટી બેન્કિંગ. મિત્રો, ભારતની અંદર અથવા તો ઘણી બધી જગ્યાએ ઘણું બધું કાળું નાણું કે જે સંગ્રહાયેલું હતું, પણ નોટબંધી કરવામાં આવી તો આ મોટી જે નોટો જૂની હતી મિત્રો એ ઓટોમેટિક નાશ થઈ, ઘણી બધી જમા થઈ, જેના કારણે એક અંશે એવું કહી શકાય કે નોટબંધી, ડિમોનિટાઇઝેશન મિત્રો અહીંયા ઘણું બધું સફળ રહેલું. ભારતમાં પ્રાદેશિક ગ્રામીણ બેંકોની સ્થાપના 2 ઓક્ટોબર 1975. અત્યાર સુધી મિત્રો જે બેંકો હતી એ બધી સામાન્ય રીતે શહેરોમાં અને નાના નાના જે શહેરી કેન્દ્રો છે એની અંદર હતી, પણ હવે મિત્રો ગ્રામીણ બેંકો જે ગામડાઓને કેન્દ્રમાં રાખીને બનાવવામાં આવી, તો એ છે મિત્રો ગાંધીજીના જન્મદિવસ 2 ઓક્ટોબર 1975ના રોજ. ભારતની પ્રથમ જીવન વીમા કંપની ઓરિએન્ટલ સોસાયટી, જે મિત્રો 1818માં આપણી સામે આવી. ભારતીય જીવન વીમા નિગમ, જેને આપણે કહીએ છીએ લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશનની સ્થાપના મિત્રો 1 સપ્ટેમ્બર 1956ના રોજ કરવામાં આવેલી. તેનું મુખ્યાલય પણ મિત્રો મુંબઈ છે. અત્યાર સુધી મેં બેંકના કે મુખ્યાલય મિત્રો કે બીજે જોયા જ નથી. જનરલ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના 1972માં કરવામાં આવી, જેણે 1 જાન્યુઆરી 1973થી મિત્રો કામગીરી કરવાનું શરૂ કરી દીધેલું. અને આપણે મિત્રો જનરલ ઇન્સ્યોરન્સ બેંક વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ. મલ્હોત્રા સમિતિની ભલામણ પર ભારતમાં વીમા ક્ષેત્રનું ખાનગીકરણ કરવામાં આવ્યું અને વીમા ક્ષેત્રમાં ખાનગી કંપનીઓના પ્રવેશનો માર્ગ ખોલવામાં આવ્યો. અને એના માટે કોઈ સમિતિ હોય તો મલ્હોત્રા સમિતિ છે. સરકારે Insurance Regulatory of Development Authority, જેને ટૂંકમાં આપણે કહીએ છીએ મિત્રો ઇરડાઈ, પૂરું નામ છે ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટીની સ્થાપના કરી, જે વીમા કંપનીઓની કામગીરી ઉપર ધ્યાન રાખવાનું છે. મિત્રો, વીમા કંપનીઓ ઉપર ધ્યાન રાખવા માટેની સંસ્થા ઇરડાઈ છે અને એ પૂરું નામ મિત્રો યાદ રાખવાનું છે Insurance Regulatory and Development Authority, જેની સ્થાપના મિત્રો મલ્હોત્રા સમિતિની ભલામણ પછી જ્યારે વીમા ક્ષેત્રનું ખાનગીકરણ થયું તો આ ખાનગી ક્ષેત્રોને ખાસ કરીને કઈ રીતે કંટ્રોલ કરી શકાય, નિયંત્રણ કરી શકાય એ બાબતનું કામ ઇરડાઈ કરે છે. હવે મિત્રો થોડીક બેંકોના નામ છે, જેની સ્થાપના વર્ષ, તારીખ છે અને હેડક્વાર્ટર તો મિત્રો હું તમને સમજાવીશ નહીં, કારણ કે હેડક્વાર્ટર દરેકના મુંબઈ જ છે. તો ભારતીય રિઝર્વ બેંક મિત્રો આપણે જાણીએ છીએ 1 April 1935, State Bank of India 1955, Bharatiya Jeevan Vima Nigam LIC 1956, Unit Trust of India જેને આપણે યુટીઆઈ કહીએ છીએ 1964. મિત્રો, આ દરેક બાબતો તમે વારંવાર વાંચશો અને આના પછી મિત્રો આપણે મોસ્ટ આઈએમપી 50 પ્રશ્નો સાથેનો એક વિડીયો છે ભારતીય અર્થવ્યવસ્થાના ટોપ 50 પ્રશ્નો હશે. તો મિત્રો, એના માટે ખાસ જોડાયેલા રહેજો અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર પણ કરજો જે SSC GDની તૈયારી કરે છે. આ સાથે મિત્રો, અત્યારે જે તમે સમજી રહ્યા છો એની PDF મેળવવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર ટેલિગ્રામ ગ્રુપની લિંક નાખી દઈશ કે જ્યાં આની PDF અમે અપલોડ કરવાના છીએ, તો વારંવાર તમે જોઈને કોઈ પણ સમયે મિત્રો આને વાંચી શકો છો. ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ બેંક ઓફ ઇન્ડિયાની વાત કરીએ, જેનું નામ છે IDBI, તો મિત્રો એ છે 1964 મુંબઈની અંદર. ત્યાર પછી જનરલ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન, જેને GIC કહેવાય, 1972. Export Import Bank of India EXIM 1982 અને લાસ્ટ મિત્રો National Bank for Agriculture and Rural Development, જે પૂરું નામ છે નાબાર્ડનું. તો નાબાર્ડ મિત્રો બેંક પૂછાય કે ન પૂછાય, પણ નાબાર્ડના ફૂલ ફોર્મ ઘણી બધી ગુજરાતની એક્ઝામમાં પણ પૂછાય છે. National Bank for Agriculture and Rural Development, જે મિત્રો પૂરું નામ છે નાબાર્ડનું, એની સ્થાપના 1982. RIBIની મિત્રો ચર્ચા કરીએ તો Industrial Reconstruction Bank of India 1985. National Housing Bank, જેને કહીએ છીએ NHB, એ આવશે 1988. Small Industries Development Bank of India, જેને કહેવાય છે SIDBI, 1990. આ મિત્રો આ જે બેંકો છે એ બેંકોના સ્થાપના વર્ષ ખાસ કરીને રિઝર્વ બેંક અને મિત્રો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, જે ભારતનું મુખ્ય કહી શકાય કે નાણાકીય સંચાલન માટેનું હબ કહી શકાય, એ વારંવાર મિત્રો પરીક્ષાના મુદ્દા બને છે. મિત્રો, અહીં આપણે આ અર્થશાસ્ત્રનો જે ભાગ 2 છે એને પૂર્ણ કરીએ છીએ. ખાસ મિત્રો તમારે મને કોમેન્ટ સેક્શનની અંદર જણાવવાનું છે કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ સાથે મિત્રો તમારા પ્રતિભાવો, તમારા સજેશનોની ખાસ અમારે જરૂર હોય તો એક અવશ્ય મિત્રો તમે કોમેન્ટ સેક્શનની અંદર આપશો. આ સાથે તમારે જે કામ કરવાનું છે કે જેનાથી અમને ઉત્સાહ ચડે એ તમે જાણો છો. વિડીયોને સંપૂર્ણ જોવા બદલ ખૂબ ખૂબ આભાર. અને મિત્રો જોડાયેલા રહેજો. SSC GD આપણે ઘણા બધા વિડીયો, ઘણા બધા ટોપિક, ઘણા બધા પ્રશ્ન પેપર સોલ્વ વગેરે આ ચેનલની અંદર જોવાના છીએ. તો મિત્રો ટૂંક સમયની અંદર અન્ય એક GK GSના મુદ્દા સાથે ફરી એક વખત તમારી સમક્ષ હાજર થશું. જય હિન્દ, જય ભારત.